આ ઘઉં નેસતા નહીં હવાના હજી.
પછી ગાજર
પેશન સાર પૂરો કરવાનો બે
આપણે ભેંસો લાવવાની છે. જય શ્રી કૃષ્ણ કાજલ, ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરે?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરે? લીલવા આજ તો લીલવા આયા છે ને?
લીલા બનાવવાના છે.
લીલવા કરવાના? એ હે, આ તો બુકા લીલવાના.
થોડા જ મળ્યા હજુ.
એ રહો બધા કરી દેવાના, એવું કરી દેવાનું.
ગવાનું કરવાનું હતું.
જવાનું કામ બીજું
આ તો થોડું થોડું ફાવે છે. પહેલું પ્રસાદ.
બાજરે તો ધરાશે જ નહીં આટલામાં. ભાઈ, સવાર સવારમાં રોટલી થાય છે અને હવામાં આ ઘંટી ચાલુ કરે ને હું બગાડ નાખી અમારે.
તો શું કરો હવે? દળવાનું હોય શું કરું કે બેટા, કરવી જ પડે ને.
હે, ઊંઘ બગાડી કાજલ.
મેં નહીં કરી, મમ્મી કરી.
આ છે ઝૂ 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 જોજે, બોલ જ જાય, થાકતી જ નહીં.
હા, લીલવા લાવી તો
જોયા કાજલ, બીજા લીલવા. હા, લીલવા લીલવા છે.
લીલવા.
શું છે ભાઈ?
હે, નાય તું? નાવાનું બાકી ચાલે હજુ.
શું કે
નાવાનું બાકી હોય ને.
બાકી જ છે ને. પોણે મોકા ભાઈ નવું હમણાં.
હવે હજી મેલીએ બેટા, પાછું હમણાં મોડું થઈ જાય.
હાલ પાણી પાણી નહીં બોલા.
લાલ આજે વળી કે હાલવાનું તો જા મોટા શાક બનાવો
શાક બનાવવાનું.
હાલ નહીં થાય, અમારું વધવાનું પેલા થાય ને કાજલ.
તો થોડા. હા, તો
હા, પિયર જવાનું પાછું એટલે.
કેટલા વાગે જવાનું તારે?
હવે મોડા જવાનું,
કેમ જવાનું? એ મારે જવાનું તો કે કાલ આયા ના છે, કાલ આયા ના હેડ્યા ખરી.
મોડા જવાનું.
પાછું જવાનું ખુશી ખબર જો કે જવાનું તો પ્લાનિંગ ચાલુ જ હોય,
એ ખબર
હા, જવાનું ખબર હોય.
પણ પાછું આમ કે એટલે પછી ગયું. પાછું શી ખબર જવાનું તો હા ક્યાં જવાનું આજે, પણ પાછું આમ પૂછે ને
હવ, એટલે કહું જવાનું ખબર હોય, કયા ટાઈમે જવાનું ખબર હોય, પણ આવવાનો ટાઈમ ના ખબર હોય.
ઓ આવવાનો ટાઈમ તો એમ કે છે, આવવાનો ટાઈમ કે છે, બોલજે, આવવાનો ટાઈમ બોલે ખબર જવાનું, આવવાનો ટાઈમ નહીં બોલે
ખબર જ નહીં મને.
હા, ના કે કે તો પછી બંધાઈ જાય એ કે મેં કીધું જવું જ પડશે એવું એને.
ના કે ઓ છે ને. બાર તૈયાર થાય નોકરી જવા, ટાઈમ થઈ ગયો બાદલનો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કાજલ રસોડું સાફ કરે છે. થઈ ગયું ખાવાનું કાજલ?
હમ હાવ હાવ.
તો ખાધું? ખાઈ રહી એટલે હું નાવા જ એટલે આમાં તો ખાઈ રહ્યા.
તમને ભૂખ લાગતી જ નહીં?
એટલે હું હમણાં ખાઉં, મારે થોડું ખાવા જ આપણે તો શું લગે વળી લાગે.
તમને તો લાગે હા.
હા, અંદાજ લાગે જવાનું.
ચોકન નોકરી?
હા,
નોકરી તો બે ત્રણ વાગે.
બે ત્રણ વાગે અને પછી ડાયરેક્ટ બાર વાગે ઘેર જતી.
હાવ,
હા, પિયર તો જેવું જાવશે.
જાવ પડે બાબુ, મમ્મી રાજી નહીં થઈ જાય.
હા, ના ના, જા જા, હારું જા, થઈ જાય શાંતિથી હારું તાર છો.
હા,
હવે તો સારું ને પણ
હા તો સારું.
હેડ હેડ કરતા હશે.
એને પગ ટકે પેલા પહેલી વખત વગાડી બાપડીએ.
હા હા આ ઘંટી
તમારે ખાવું કે કચરો વળવા દઉં?
હા નહીં ખાવ મારા, હું તો કરી આવું. આ જો ઘંટી બંધ કરો ઘંટી. બીજું નાખ્યું હાલું.
હા,
હે ધીમે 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 જાય.
બહુ વાત છે, બહુ વાત.
મમ્મી ખાવા બેઠી ગાઈસ.
તને ખાવું
ભાત વઘારે બીજા
તુવેર ભાત?
તુવેર ભાત કર્યા ને. લીલા લીલવા આજ તો કેટલા લીલવા કર્યા?
કાલ તને નતું કીધું કે લીલવા લાઈન બનાવી નાખ્યા.
આજ આયા જ છે લીલવા. લીલવા હું આયા છે બજારમાં દેખાતા નહીં. લીલવા આવી ગયા આવી ગયા.
આવી જ્યાં હું ખાઈએ રે.
આ ખાઈ રહી, આ ખાઈ રહી.
ના, મેં નહીં ખાધા હજી.
હવે ખાશે તું.
હમ એ ભાત ખાધા, હજી મોડા ખાઈ થોડી વાર.
હું હમણાં ખાવું, ભૂખ લાગે ને બરોબરની પછી ખાવું, હાલ નહીં ખાવું. બરોબરની ભૂખ લાગે ને કાલે એટલે ખાવાનું.
હા,
બરોબરની ભૂખ લાગે ને એટલે ખાવાનું. એટલે બધા
ના ભાઈ, એવું કઈ ખાવા ભાવે ભાઈ? બહુ ભૂખ લાગે, વાંધો વાગી ગયો.
એને તો એવું ઊંધું હ.
ગાય આજ તો કાજલનો ફોન તૂટી ગયો.
તૂટી નહીં, આખો અલગ થઈ ગયો.
લાગે પાડ્યો ભોય. હું કહેતો હતો હા હા તો નહીં આવતો ફોન કે
તો હજાર
હા,
હજાર રૂપિયા ડિસ્પ્લે,
ચેતા પડ્યો કાજલ, ચેતા પણ ચેતા પડ્યો, હાથમાં પડી ગયો.
પડી ગયો, હાથમાંથી પડી ગયો.
લ્યો
હજાર રૂપિયા ડિસ્પ્લે આવશે, હજાર રૂપિયા.
સારું સસ્તી તો કે નવસો હજાર. પેલી તો કેટલી મોંઘી
હમ એમને કીધું ને કે હજાર હજાર કીધા, પણ નવસો રૂપિયા જેવું લઈ લે.
એ જ ના. લાવ હેડો હજાર.
હું કરે આલુ
ફોન કરો લ્યો, ફોન કરો, ચાર્જ આપવો પડે ને.
તો તમે કવર ના લઈ આલ્યું એટલે પડી ગયું.
હા કવર ના લ્યો એટલે પડી ગયો.
લ્યો, આ તમારું, આ તમારું હે ના મારું હે.
હા સંતુર લાવી સંતુર મારું ને એનું
તમે જો લગાવો હો.
હું તો નહીં લગાતો મમ્મી.
હા,
આ ઘઉં નેસતા નહીં હવા ના હજી
પછી દળવાનું દળવું જ પડે કે હજી ચાલુ થાય.
હજી હજી ચાલો ને ચાલુ. તો કાધું મને તો ખાવા દે, તમે તો ખાઈ જાવ હેડો.
હેડો ખાવાનું
લીલવા
તમારે. અને તમે ખાવાનું કરો, તમે શણગાર કરો એટલે તમારે ખાવાનું કોઈ આલે નહીં, એટલે અમે ખાઈ લીધું નહીં સુમિતભાઈ.
હા, એટલા તો કહેતા જ નહીં ની.
લ્યો
કહીએ ને કે ખાઈ લે.
ભૂખ નહીં પછી ખાવું એવું ક્યાં હોય વળી.
પછી તો ભૂખ ના લાગે છે તો ખાવાનું લ્યો વળી. ભૂખ લાગે તો ખાવાનું એમ કોઈ એમને ખાવાનું.
હમ હા,
હવે ભૂખ લાગી હવે હાલો હડતા ખાવા.
બસ મમ્મી રોજ માગીને તાન ખાવાનું હો.
હવ
હાસ તો
હો હવે
તારા ભરવાના તારે.
હા નહીં તો મને ભૂખ લાગે હું કહે લાવ ભાઈ ભૂખ લાગી હેડો. લીલવાના રીંગણ રીંગણ ને
હા,
બસ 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 હાલ થોડું નાખ્યા બસ દોણા નાખ લાગી બસ.
હેલો, દોણા ખાવા? દોણા
પેલા ભાત કર્યા હતા લગી હાલજે થોડા.
સુમિતભાઈ ખાવું તો
તને ખાવ છો બધા ખાધું
એથી બીજી વાર
ફરી ખાઈ જવાનું ગાઈસ. ગાયલા ભાત દોણાવાળા ભાત
તુવેર વાળ.
તુવેરવાળા દોણા ના કે દોણા તુવેર જ કહેવાય. એ તો માર નહીં ખાવા લગી તારા મોંએ કાઢ હું ખાઈ લઈશ અમે તમારે ના હારે છે એટલા બધા લગી રાખ ખાલી લગી અડધો ચમચો.
માં નહીં ખાવું થોડા.
તું ખાજે એમાં હો ભાઈ. હા હા, ખાવાના હતા.
પેટ ફૂલ હ.
શું પેટ ફૂલા ખાજે. ચાલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. ગાઈસ, કાજલ હેડી પીઆર કોઈ હેડો.
બોલો ભરી દીધો ડબ્બો. હેડો, તમે લઈ જવું, તમે ચો આવો.
હવે શું કરીએ? તમારે પિયર માઇન વળી લ્યો.
કોમ કરવાનું,
જા જા કાજલ જા, ચાર દાડા રાખજે.
કામ કરવાનું.
કોમ કરવાનું. અને મમ્મી એમ કહે કે કંટાળો આવે ઘરે તો હેડો, મારે ઘણું કોમ.
હે હોબળે કાજલ,
પેશન સાર પૂરો કરવાનો આપણે
આપણે ભેંસો લાવવાની જ છે.
આપણે નોકરી ચાલતો નહીં.
એ પાવાનું પેલો લસકો ઉગાડે હ.
હોબળે જા
આપણે ભેંસો લાવી દેવાની મમ્મી એટલે.
જા હંગાત હંગાત ચાર જાય રે તો ચાર જાય ને પાંચમાં છઠ્ઠા જાય, હંગાત હંગાત આવતો રહેજે જા.
હા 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 પછી રાતે હું ચો જઉં ચા પીવા, ચો નીકળું બજાર, ચો નીકળવાનું.
ઘરે બનાવી આલ દે. હા, નહીં.
હા, તો આઠ વાગે તો બધા હુઈ જાય ગોધરા ઉઠેલા.
હે
નવ વાગે, નવ નવ વાગે.
હે ને ચલા ઊંઘો. મોટો મોટો વધી ને એક ટાઈમ ચાલી લીધી હવે.
મેળવાય આવતા નહીં.
હા, તો એક્ટિવા તને તો આવડી ગયો, મેલવાનો ચિંતા નહીં લ્યો.
ખાવું પડે એવું.
હા.
કોઈ લેવા આવજો તા.
હા, લે આવશે હો.
ને મમ્મી, મમ્મી લેવા આવજો, મેળવા તો ના આવજો.
લે આવશે કહું લેવા.
હું તો કહું ને કે જા હંગાત અને તું રહેતો ઘડી રાખજે ને બસ લે હંગાત હંગાત આવતો રહેજો.
તો તારો
જો
ચશ્મા જો મૂક્યા
ચશ્મા.
બીજા.
કાજલનું દર્શન કરે છે, દર્શન કરીને જાય છે ઘેર એના પિયર. હવે આવશે, ચાલ પાછી બે ત્રણ દાડા રહીને આવશે. એ મમ્મી પગે થોડું સારું થઈ જાય ને
હા, પાછું હમ
આવશે સોમવાર મંગળવાર આવશે જોજે.
પછી આવશે.
સોમવાર મંગળવાર આવે ને
હમ
એ મમ્મી તો હજી સારું થઈ જાય ને.
સો વર્ષના થો, સુખી થાવ.
ચલો ગાઈસ,
અમરીબેન હાચવજો પાછા.
સારું.
હા, કોમ કશું કરવા નહીં દેતા ને આમ હાચવી જજો આસ્તે આસ્તે.
હમ.
જય શ્રી કૃષ્ણ. રાત પડી ગઈ ગાઈસ, ખાવાનું તૈયાર થઈ ગયું, પણ થોડી રહીને ખાઈએ, બધા ભેગા થાય એટલે. અને મમ્મી કપડાં લઈને બેઠી છે. કાજલની યાદ આવે છે નહીં? કાજલજી ભાઈ પિયર આજે મમ્મીને પગે પેલું થોડું હતું વાગ્યું એટલે.
જય ફોન કર્યો જ મેં.
કર્યો તો ફોન?
આકાશજી ઉપાડે તો શીખર રસિકજી ઉપાડે તો કોઈ ખબર નહીં.
મેં હમણાં કર્યો તો એમ તો હું પહોંચ
મારી તે પેલા એક રિંગ મારી તો ના ઉપડે, પણ બીજી મેં તરત ને તરત મારી છે ઉપાડતી નહીં શીખર. એ ઉપાડે તો પછી કે હા હા, મેં કીધું કે કીધું કાજલ આવી તો કે હા હા અભી હાલ જ આવી કે.
મેં કીધું ફોન ઉપાડે નહીં મારે. મેં કીધું હું પહોંચીને ફોન કરતો નહીં, પિયર આવે એટલે ભૂલી ગઈ.
એટલે તારે
મેં કીધું ફોન નહીં કરતી કે હાલ હજી આ પહોંચી જો. અને એનો ફોન તો તૂટી ગયો એટલે.
હવે અમુક જાય ગલાવા લઈ જવાનો હો.
હે, અમુક કાલ લઈ જા કરવા.
તાણા
શું બનાવ્યું ખાવાનું?
તુવેર.
તુવેર ટોઠા.
અલા લીલી તુવેર કરી, લીલી
ટોઠા નહીં,
બે તુવેર.
લીલી લીલી કરી.
લીલી તુવેર.
હવે લીલવા નહીં ખાધા.
હમ લીલો ખાધા હતા.
થોડા પડ્યા હતા, હજી પડ્યા વાટકીમાં જો.
એ સુમિત ખાવાનો.
ના ખા, મારે પેટ કાઠું કાઠું થઈ ગયેલું.
લે, પતી ગયું ચમ.
ત્રણ દાડાથી એવું રહ્યા.
ગેસ થઈ ગયો, શું થયું શિખર?
ગેસ થઈ ગયો, થઈ ગયો. ત્રણ દાડે કાઠું કાઠું.
કાઠું.
કટું થઈ ગયું.
હા, તો મસાલા ખાતા નહીં ને હવે?
ચાર ત્રણ દાડા થયા છે.
ત્રણ દા થયા ગાઈસ, મસાલા હજી પપ્પાએ ખાતા નહીં.
સોડ્યું સોડ્યા
છોડ્યા છોડ્યા ભાઈ, દસેરાનો ઘોડો દોડ્યો ખરી.
ત્રણ દાડાથી કાનાજી કાનાજી જ ખાઉં છું.
એ હારું તાણે
સારું ને એટલું એટલા પૈસા બચે.
તો ઊંઘ ચડે છે.
નુકસાન ચેટલું થાય? હાલે એવું ના હોય
હું હું છે
રિક્ષા ચલાવે ઊંઘ આવે ભાઈ.
હા.
તાણ.
તો તમાકુ વ્યસન કરેલું એટલે.
જો કલાક આરામ કરશો ને ચાલશે, કલાકના બે કલાક કરો તાણ.
તો ગાઈસ, પપ્પાએ મસાલા ફાઇનલી મસાલા છોડી દીધા આજે. આ ત્રણ દિવસ થયા આજે.
બંધ બંધ.
કેટલા ત્રણ દાડા થયા?
ત્રણ દાડા થયા.
ત્રણ દિવસ થયા.
હા, ત્રણ દિવસ.
આપણો બ્લોગ બનાવે તો જોવો ને તમે આગળ, એટલે ત્રણ દિવસ થયા આજે. હવે કાનાજી ખાય થોડો મુખવાસ, એટલે મોઢું ચકડવા એમને ટેવ, એટલે થોડી થઈ જાય એમ થઈ જાય.
હમ.
તમે શું વળી સારું ને ટેવ છે, એટલા પૈસા એટલા પૈસા કોમ આવે.
પૈસા તો ઠીક, પણ શરીરનું નહીં વિચારવાનું તાણ.
શરીરે સારું, પૈસા એટલા કોમ આવે એમ. પૈસા થોડા આગા થાય
ચેટલી વાર મોઢાની દવા કરાવે, ચેટલી વાર કે ઓમ થાય ને તેમ થાય ને
તો તારે ઘડીક થાય મને દુખે, ઘડીકમાં કે મને દુખે, આ પેટું દુખે.
તાણ. આ ભેડું દુખે ચેટલી વાર, આ તો દુખે, આ ભેડું આમ થયું, આ આમ થયું.
હા, એટલે કહું.
અને બાપડા ડોક્ટરે તો ચારનું કીધેલું ખબર હે, બે હજાર અલા ચે સાલમાં કીધું, ના પાડી હતી મસાલાની દવા.
પંદર.
પંદર નહીં, પંદર હતી.
હે
બે હજાર સોળ સોળ
હા, તાની મત.
ક્યારે?
બે હજાર સોળમાં ના પાડી મસાલા ખાવાની.
ઓહો, બે હજાર સોળ નતા કઈ, બે હજાર પચીસ છવ્વીસ થવા આવ્યો, દસ વર્ષ થયા.
હા, તાણે તાણે ના પાડી હતી કે ખાતા નહીં, ખાતા નહીં, પણ કોણ છોડે? હવે છોડે.
હવે સારું છોડે એટલે
હા, હવે શાંતિ આપણે.
એમને શાંતિ ને આપણે શાંતિ.
ખાવું નહીં
ચમ નહીં ખા?
આવું નહીં જગ્યા પેટ કાઢું કાઢવા મોડા ખાઈશ.
સારું. સોડા પી આવો, સોડા.
થોડી
લીંબુ સોડા
હા, પેલી ગોટીવાળી.
હોઈ જવાના.
લખોટી વાળી આવે ને
હા હા, હવે જઈએ આડો, સોડા પીતા આવો.
હમ.
હોવા,
એ બધા સોડા પડા પી આવો.
સોડા પીવા પેટમાં આફરો ચડ્યો, શું ગેસ થઈ ગયો. કાલ છે કે પનીરનું શાક ખાધું નહીં, પરમદારનું એવું પાછું કાલ પનીરનું ખાધું.
પેટ તો હતા પેટ.
અને પગના તળિયે વધારે બળે.
તો ગાય ભૂખ લાગી, બાદલને ફોન કર્યો પણ બાદલને વાર લાગશે. સુમિત આવી ગયો ખાવા, હું ખાઈ લઉં જોડે બેઠો બેઠો.
ખાઈ લે.
હાલતા હાલતા મને
હા, ખાઈ લે. ખાઈ લે.
આવું કરે.
આ તો દૂધ ગરમ કર્યું ચોટી જ તો.
હા, શું કે
દૂધ ગરમ કઈ કરે, ઘી બનાવે, પછી મલાઈ આવે ને. ના મી કોઈ મસ્ત બનાવે ઘી કોઈ. બધા મોટા ભાગે એવું બનાવે. માસી એવું કરે ને હવે માસી રાતે ગરમ કરે.
એ તો ભેંસનું દૂધ હોય, ઘર ઘરની ભેંસ હોય તો મજા આવે લા.
ના, આ થાય મમ્મી, આ થાય ને દૂધનું કોઈ.
આ થાય પણ એટલી બધી મજા ના આવે.
પેલું તો પેલું કહેવાય છે વાત.
પેલું દૂધ તો મજા આવે.
કોથળીનું હોય ને તો ગરમ કરે, પછી એને ઠરવા દેવું પડે,
હમ
તો તારે
પછી પછી મલાઈ કઢાય.
હમ બના ખાય ને.
એ જ ને. એ મને હાલ દે, માવ ના લાય ખાવા
બને ને લાવું હેઠ.
હાલ દે મને. તો ગાઈસ, આપણે ખાઈ લઈએ હવે.
શરદી થઈ ગઈ આજ તો.
તો મને
તાર
હા, ના, શિયાળા પટી ગયું.
તો બોલ ગમતું તો ગમતું જ નહીં બોલ.
આવો.
હજી
ઠંડા પાણી ના હોય તો શું થાય? શરદા જ થાય ને.
પરમ દાડે છે ટાઢા ટાઢા પોણે બેસી તો નાવા બોલા
હજી બે બે પા.
એ કોણ તે એની તો વાત
એકદમ ટાઢા ટાઢા પોણે નવાતું હશે.
અને હવા ચી ઠંડી હોય ખબર?
કહું, ઠંડા પાણી ના.
હવા પૂછ મમ્મી ખાલે, મમ્મી હવા ચી ઠંડી હોય.
કારણ
આપણે તો વહેલા ઉઠતા જ નહીં, શું ખબર હોય.
હવે શેટરો કાઢ્યા નહીં, હવે શેટરો કાઢ્યો તું હવે.
આ તો શેટા કાઢી દે અમે આજ બહાર જઈએ તો રાતે ઠંડી વાય કોઈ જઈએ.
કાઢેલા જ પડ્યા છે.
ઠંડી લાગે એટલે હવા હવા તો ચી લાગતી છે વિચાર
હે,
હા, ના એટલે એવું ખબર, ગાડેલા પડ્યા ખાલી આપણે પોણી મુરા કાઢવાના.
કર.
હા,
કાઢલા પડે ને તો ધોઈ નાખ.
કાઢી ના દિવાળી કાઢી નાખ્યા હતા, દિવાળી મોર કાઢી નાખ્યા હતા.
જોજે ને
હવે બહાર જઈએ ને રાતે ઠંડી વાય થોડી થોડી.
હવા જેવી ઠંડી લાગતી હોય હવા જો મોદી સારી. આટલે આટલે જવાનું તો ઠરી જવાય હવારે.
કાજલના કીધું, કાજલ તો કે અમારે તો ઠંડી ચાલે એવી પડે ને, એમ બરફ જેવી પડે.
એ વાત તો વધારે પડે ગામડામાં તો રહેવાનું.
ગોમડા તો ભાઈ એવી પડે ને. તો ગાય મું ખાઈ લો હવે, ભૂખ જોરદાર લાગી છે.
એમાં
અને મમ્મીએ બનાવે છે દોણાનું શાક અને રોટલા બાજરીના.
રોટલો ગરમ ગરમ બપોરનો.
કાજલ કે કાજલને દોણા શાક બહુ ભાવ આવું, એ કે
હમ
કાલ નથી કહેતી કે દોણાનું વધારે ભાવા, માસી ઘરનું ખાધું હતું ને રાતે મોડા.
કાલ ખાધી હતી ને એટલે કહું અનાજ આપણે કર્યું.
આજે
ટોમેટા નાખ્યા અંદર,
મસ્ત તો
ટમેટા નાખ્યા, મસ્ત બન્યું, ગરમ ગરમ મસ્ત મજા આવી.
બસ ચકાચક મજા.
ગરમ જ ખાવા મજા આવે બધું.
કાલ ફોલી હતી. આમ તો હવાર કરવાનું હતું પણ હવાર પછી લીલવા આવ્યા એટલે પછી આ પડી રહી બાપડી, પવને વારો લઈ લીધો હતા.
હા,
લીલવા આવું બધું ખાવાનું હોય શિયાળા,
હવે લીલવાન આના શિયાળા તો શાકભાજી ખાવા મજા જ અલગ હમણાં ખરેખર.
મજા યાર.
અલગ નવી નવી શાકભાજી લે.
ઉનાળામાં તમારે ધીરે શિયાળામાં શાંતિ થાય કેવું શિયાળામાં.
શિયાળામાં શાકભાજી આવે હારામાં હારી બધી.
હમ
બધું આવે,
ઉનાળામાં તો ખાવું ના ગમે ને, રેલે હેલા ઉતરે માથા પાણી ભાઈ,
વટણા આવે, દોણા બધા આવે, કેમ રીંગણા આવે, અસલ રવૈયા આવે, દોણા
બહુ મજા આવે.
ખાવાનામાં ઉનાળા ઉનાળા
આવે, હા આવે.
ચલો ગાય,
કરતા શિયાળામાં ખાવાની મજા આવે. ઉનાળામાં તો પેટ ભરી નહીં ખાધી છે, શિયાળામાં બધું મજા આવે.
હેડો તાર હવે આપણે ખાઈ લઈએ ગાઈસ.